દાહોદમાં છ વર્ષની માસૂમ વિદ્યાર્થિનીને શાળાના આચાર્યએ અડપલા કરીને હત્યા કરી હતી, ત્યારે તે આચાર્યને તાત્કાલિક ફાંસી આપવામાં આવે તેવી માંગ સાથે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો અને રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું. શાસક પક્ષને બંગડી દેખાડીને વિરોધ કરવામાં આવ્યો. બંગાળની ડોક્ટર ઉપર જ્યારે દુષ્કર્મ થયું હતું અને તેની હત્યા થઈ હતી ત્યારે સત્તાધારી પક્ષની મહિલાઓ પાસે પંદરસો કિલોમીટર દૂર બનેલી ઘટના સંદર્ભે આંદોલનો કરવાનો સમય હતો, પરંતુ ગુજરાતની દીકરી સાથે દુષ્કર્મ થયું છે ત્યારે આ સત્તાધારી પક્ષની મહિલા પાંખ ક્યાં ગુમ થઈ ગઈ છે તે સવાલો સાથે આમ આદમી પાર્ટીની મહિલા પાંખે સત્તાધારી પક્ષને આડે હાથે લીધા અને તાત્કાલિક આરોપીઓને કાયદાકીય કાર્યવાહી કરીને ફાંસીના માંચડે ચડાવવા માંગણી કરી હતી.
કિસાનપરા ખાતે આજે અમારે વિરોધ પ્રદર્શન ઈ જ છે, જ્યારે બંગાળની દીકરીને ડોક્ટર પંદરસો કિલોમીટર જો ન્યાય આપવા ભાજપની સત્તાધારી પાર્ટી બહેનો મહિલા મોરચો નીકળ્યો હતો, તો અત્યારે ઈ જ કહેવાનું છે કે આ તો આપણી ગુજરાતની દીકરી છે. તો ભાનુબેન બાબરિયાને હું કહીશ, દર્શિતાબેન શાહને કહીશ, રીવાબાને કહીશ કે અત્યારે ક્યાં ગુજરાતની દીકરી છે તો તમે સૂતા છો? આ ગુજરાતની દીકરીને ન્યાય અપાવવા તમે બહાર નહીં નીકળો? જ્યારે બંગાળના મુખ્યમંત્રીને તમે રાજીનામું અપાવવા નીકળ્યા હતા, કેમ તમારી ત્યાં સત્તા નહોતી એટલા માટે? અહીંયા તમારી સત્તા છે એટલે શું તમારા મોઢે પટ્ટી બંધાઈ ગઈ છે?
ખાસ કરીને શું વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને કઈ રીતના રોકવામાં આવશે?
વિરોધ પ્રદર્શન આજે અમારું ઈ છે કે આજે સત્તાધારી પાર્ટીને અમે બંગડી બતાવીને એને અમે અમે કહેવા માંગીએ છીએ કે તમે બંગડી પહેરી લો. તમે એક નામર્દ કહેવાય કે છ વર્ષની બાળકીને ન્યાય અપાવવા બહાર નથી નીકળી શકતા, એક Twitter નથી કરી શકતા, એક મેસેજમાં તમે બાઇટ નથી આપી શકતા. એટલી બધી સત્તાધારી પાર્ટીની ફાઇટ વધી છે કે તમે એક છ વર્ષની દીકરીને ન્યાય નથી આપી શકતા.
ઓકે.